તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ.
ગ્રામ સભા યોજવાની છે?
તારે જ્યાં જવું હોય ત્યાં જા, અહીંથી ઉપર.
એટલે નહીં યોજવાની થાય?
ઉપર, તું ઉપર અહીંથી. હાલ, ઉપર.
નહીં, તમે કઈ કરો.
કાંઈ મારે જો શાંતિથી દવા ખાઉં છું. હાલ ઉપર.
દવા ખાવા ઈ તમે વચારે ઈ શબ્દ મૂકી દો, હું બીમાર છું, દર્દી છું, ઈ મને ના આવે.
તું અહીંથી ઉપર એટલે.
હું ગામનો યુવાન નાગરિક છું. તમારે ગ્રામ સભા યોજવાની તમારા નિયમમાં આવે કે નથી આવતી?
સરકારમાં જા, જ્યાં જવું ત્યાં જા, જ્યાં જવું ત્યાં જા, જ્યાં જવું ત્યાં જા.
તમે નહીં યોજો?
તને ટૂંકો જવાબ દીધો, ઉપર અહીંથી.
ગમે એવું કરી લો મારી રીતે, તમે કઈ નહીં કરો એમ.
જા, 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 તું સરપંચ થઈ જા, જા, થઈ ગયો.
તો મૂકી દો ખુરશી એટલે હું કાલ બેસી જાઉં.
તારા જેવા તો કેટલા મારા હામા આવ્યા, લડ્યા ને સારી ગરદની ના થઈ ગયા.
હા, બીજું કહેવા માંગો?
હે બાપુ?
હા બાપુ.
કેટલા હારી વયા ગયા, સમજી ગયો?
તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે.
તારે મારી હારે બોલવાનું નહીં. તારી હારે તારા બાપને કહી દેજે ને તારો દાદો હોય તો કહી દેજે, તારે મારી હારે લાંબી જીતી ન કરવાની નહીં કાંઈ. હાલ ઉપર.
તમે મારા બાપ લગી પૂગોમાં.
તું જવા દે અહીંથી.
પ્રેમથી વાત કરવા આવ્યો, હું પીપળી ગામનો યુવાન નાગરિક છું.
તારે મારી હારે બોલવાનું નહીં, જવા દે. તમને સમાજમાં અમે વીઘો જમીન આપીએ, તમારી ડોહી મરી જાય એમાં વાઘરીને અમે સજા
હું કઈ એમાં ઉપકાર કરી ગયો અમારા?
તમે મારે ત્યાં મૂકી ગયા એમ ને બધું?
હે?
તમે હું મારે ત્યાં મૂકી ગયા તમારો
મૂકી ગયાની વાત નથી. ગ્રામ સભા તમારા નિયમમાં આવે કે નહીં? સરપંચને હું પૂછું હું પીપળી ગામના કે તમારા નિયમમાં ગ્રામ સભા યોજવાનું આવે કે નહીં 15મી ઓગસ્ટને દિવસે? કેમ ન
તારે મારી હારે દલીલ નહીં. હું તને ટૂંકો જવાબ દઈ દીધો, જા. મારી હારે તારે વાત જ નહીં કરવાની, જા.
એટલે તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે, હા કે ના?
તારે મારી હારે દલીલ કરવાની નહીં. તારે ને મારે કોઈ બોલે વ્યવહાર નહીં, ઉપડવાને.
અરે હું અહીંયા હું કઈ, તમે એમ કહો કે નીકળ બાયણે એટલે ઓફિસ સરકારી છે, તમે મને એમ કહો કે અરે તમે બોલાવી.
ઊભો રહે, તો હવે
હા, વાંધો નહીં, તમે હા.
એ, તું આના ભેગો છે? તું આના ભેગો આવ્યો?
હા, હા.
શું કરવા આવ્યો તું?
હું કામે અહીંયા આવતો રે ભાઈ.
તું શું આવ્યો?
અરે એ મારા ભેગો રજૂઆત કરવા આવ્યો.
હે?
રજૂઆત કરવા.
આના ભેગો છે, આના રજૂઆત તો?
હા, હા.
શું તારી રજૂઆત બોલ.
એ હું બોલું છું.
તું નહીં, તું કે.
હા ભાઈ.
તારે શું રજૂઆત છે?
અરે તમે મારે, આ તો તમે બોલાવી લ્યો, વાંધો નહીં, હું આવ્યો.
ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. હા, બેહો બાકડે.
બાકડે જ બેસીએ.
આગળ જવાબ આપું, બે. બાકડે, આ મને એમ હતું
તમે એમ નહીં, તમે બીજાને કેમ તમે એમ પાવરથી એમ કહો કે હું કામ પંચાયત ઓફિસ, પંચાયત ઓફિસ ગવર્મેન્ટ ઓફિસ છે.
હું હવે તારા જેવા તો
આ વયા ગયા.
જો આ બાકડે બેહવાનું છે, બે અહીંયા. તારે કામ હોય
અરે એક જ પ્રશ્ન પૂછવા આવ્યો, ગ્રામ સભાનું આયોજન કરવાનું છે પીપળી ગામમાં?
હું કોઈ આ ગામનો દાઉદ ઇબ્રાહિમ નથી, તને હું જવાબ દેવા માટે નક્કી કરેલો નથી.
અને પ્રેમથી પૂછવા જ આવ્યો હું.
નકર હું તો તાર પાસે નહીં. પ્રેમથી ન પૂછતો હું તું કરી લે. શું તું કોઈ માર નાખી? દાઉદ છો?
દાઉદની વાત તમે દાઉદ તમારા મનમાં સમજો.
તો હું છે
હું તમારે કરવાની છે ગ્રામ સભાનું આયોજન.
તો હું છે તો? ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે.
હા, એટલે ઊભા રહ્યો. તમે હું આમ પાવરથી ને આગળ ઊભો રહે ને આમ
ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે, તને કહું.